ગૌણ સેવા પસંદગી મંડળની પરીક્ષાની પદ્ધતિમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આ પરીક્ષા હવેથી સંપૂર્ણ પેપરલેસ રહેશે. હવે કોમ્પ્યુટરમાં જે રીતે ઉમેદવારોને પરીક્ષા આપવાની રહેશે તેને ગૌણ સેવા પસંદગી મંડળે પરીક્ષા માટેની એજન્સી પણ નક્કી કરશે. ત્યારે TCS કંપનીને પરીક્ષા માટેની જવાબદારી સોંપવામાં આવશે. એક સાથે 15,000 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવે છે. ત્યારે ઓનલાઈન પદ્ધતિથી સૌથી પહેલાં બીટ ગાર્ડન પરીક્ષા લેવામાં આવશે. બીટ ગાર્ડનની પરીક્ષા એક સપ્તાહથી વધુ સમય સુધી ચાલશે. ત્યારે 4.5 લાખ ઉમેદવારો બીટ ગાર્ડનની પરીક્ષા ઓનલાઈન આપશે.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. વર્તમાનમાં સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે પણ પરીક્ષાઓ લેવામાં આવતી હોય છે તે તમામ પરીક્ષાઓ, પ્રિલિમિનરી જે પરીક્ષા છે ખાસ કરીને એ પ્રિલિમિનરી પરીક્ષા એ હવે ઓનલાઈન લેવામાં આવશે. એટલે કે આ જે બદલાવ અને આ જે પરિવર્તન કરવામાં આવ્યું છે એ જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક સારી બાબત જ છે, એટલે પરિવર્તનને અમે આવકારીએ છીએ. પરંતુ અમે ગૌણ સેવાને ભૂતકાળ પણ યાદ કરાવવા માગીએ છીએ કે ગુજરાત સરકાર દ્વારા પણ જે ઓનલાઈન પરીક્ષાઓ લેવામાં આવતી છે તે ઓનલાઈન પરીક્ષાઓમાં પણ ભૂતકાળમાં ઘણા બધા મોટા કૌભાંડો થયા છે, ઓનલાઈન સિસ્ટમેટિક સ્કેમ થયા છે, જેમાં જે વિદ્યાર્થીઓ એ કોમ્પ્યુટરની સામે બેઠો હોય પરંતુ એનું જે પેપર છે એ બીજી જગ્યાએથી ફિલઅપ થતું એ આપણે જોયા છે. ખાસ કરીને જે ઉર્જા વિભાગ જેવી ભરતીઓ હતી, PGVCL, UGVCL, DGVCL, જેમાં જુનિયર આસિસ્ટન્ટ, જુનિયર એન્જિનિયર જેવી પોસ્ટ માટે જે પરીક્ષાઓ લેવામાં આવતી તો તેમાં પણ ગેરરીતિની ઘણી બધી ઘટનાઓ સામે આવી છે. એટલે આ બધી જે ઘટનાઓ છે એમાંથી પણ બોધપાઠ લેવામાં આવે અને અત્યારે જે રીતે કહેવામાં આવી રહ્યું છે કે બહુ પ્રતિષ્ઠિત જે કંપની છે, જે એજન્સી છે એને આ કાર્ય સોંપવામાં આવશે, તો ભૂતકાળમાં આ જ જે એજન્સી છે તેને કેન્દ્ર સરકારની અલગ અલગ પરીક્ષાઓ પણ લીધેલી છે. ખાસ કરીને જોવા જઈએ તો કેન્દ્ર સરકારની IBPS એટલે બેંક માટેની જે પરીક્ષા આવતી હોય છે, ક્લર્ક અને PO માટેની, તે પરીક્ષાનું પણ આયોજન એ ઓનલાઈન થતું હોય છે. તેની સાથે સાથે સ્ટાફ સિલેક્શનની છે અને તેની સાથે સાથે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ એટલે કે RRBની છે. તો આ જે પરીક્ષાઓ છે એ પરીક્ષાઓ મોટાભાગે ક્યાંક ને ક્યાંક ઓનલાઈન લેવાતી હોય છે. પરંતુ ભૂતકાળમાં આ જે પરીક્ષાઓ છે કેન્દ્ર સરકાર દ્વારા જે લેવામાં આવતી અને આ જે એજન્સીને કામ સોંપવામાં આવતી જે પરીક્ષાઓ છે તેમાં પણ ગેરરીતિની, ભ્રષ્ટાચારની અને કૌભાંડની ફરિયાદો થયેલી છે અને સાબિત પણ થયેલી છે. એટલે વર્તમાનમાં જે બદલાવ કરવામાં આવી રહ્યો છે તો એમાં તકેદારી પણ રાખવામાં આવે કે આ પ્રકારના જે ઓનલાઈન સિસ્ટમેટિક કૌભાંડ થાય છે એ વર્તમાનમાં જે યુવાનો તૈયારી કરી રહ્યા છે, ખાસ કરીને ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરી રહ્યા છે અથવા તો ગૌણ સેવાની જે જુનિયર ક્લાર્ક હોય, હેડ ક્લાર્ક હોય, સિનિયર ક્લાર્ક હોય, આ બધી જ જે પરીક્ષાઓની જે તૈયારી કરી રહ્યા છે એની સાથે અન્યાય ન થાય. કેમ કે ભૂતકાળમાં અમને આ જે પરીક્ષાઓ જે પણ પ્રકારની ઓનલાઈન લેવામાં આવતી હતી તેમાં ખાટા અનુભવો થયા છે. એટલે સરકારને અમે વિનંતી કરીએ છીએ, પરિવર્તન કે જે બદલાવ ગૌણ સેવા કરી રહી છે એને આવકારીએ છીએ, પરંતુ ભૂતકાળના જે પણ કહી શકાય કે ઇન્સિડન્ટ બન્યા છે એમાંથી પણ બોધપાઠ લેવામાં આવે એવી અમારી નમ્ર વિનંતી છે, અપીલ છે.